વંથલીના લુવારસર ગામે ચોમાસામાં પાણીનો નિકાલ ન થતા ગ્રામજનોમાં વંથલી તાલુકાના ગામના ઉગમણી તરફ ગામમાં આવેલા સુધી મોટી ગટર છે આ ગટરની ઊંડાઈ વધુ ન હોવાથી ચોમાસા દરમિયાન સીમ વિસ્તારમાંથી તેમજ ઉપરવાસના ખુલ્લા ખેતરોમાંથી પુષ્કળ પ્રમાણમાં પાણીનો પ્રવાહ આવતો હોવાથી તે પાણી ગટરમાંથી બહાર નીકળીને રહેણાંક વિસ્તારમાં ઘૂસી જાય છે જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં ઘરમાં પાણી ઘૂસી જતું હોય લોકોના ઘરવકરીને પણ નુકસાન પહોંચે છે તેમજ આ પાણીને લીધે ગામમાં રોગચાળો ફેલાવાની શક્યતા રહે છે આ અંગે ગામના આગેવાન રમેશભાઈ શિંગરખિયાએ જણાવ્યું હતું કે બે વર્ષ પહેલાં ગ્રામ પંચાયત દ્વારા તે સમયના સાંસદ રમેશભાઈ ધડુકને પત્ર લખતા સાંસદે તાત્કાલિક જિલ્લા વિકાસ અધિકારીને પત્ર લખી યોગ્ય કરવા જણાવ્યું હતું પણ સુધી આ અંગે કોઈ કામગીરી કરવામાં આવી નથી જેને લઈ ગ્રામજનોમાં ભારે રોષની લાગણી ફેલાય છે ચોમાસા પહેલા આ કામગીરી કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગણી કરવામાં આવી છે રિપોર્ટ અલ્ફેઝ જેઠવા વંતલી